Kheda નડિયાદના સંતરામ રોડ પર આવેલા વર્ગો કોમ્પ્લેક્સમાં આજે વહેલી સવારે આગ લાગી હતી. કોમ્પ્લેક્સના ભોયરામાં આવેલી ઇલેક્ટ્રોનિક્સ ગોડાઉન તરીકે ઉપયોગમાં લેવાતી બે દુકાનોમાં શોર્ટ સર્કિટના કારણે આગ ફાટી નીકળી હતી. આગ ઝડપથી પસરી જતા સમગ્ર કોમ્પ્લેક્સમાં ધુમાડાના ગોટે ગોટા ફેલાઈ ગયા હતા. ઇલેક્ટ્રોનિક્સના સામાનને કારણે આગ ઝડપથી પસરી હતી અને ભોયરામાંથી નીકળેલા ઝેરી ધુમાડા આખા કોમ્પ્લેક્સમાં ફેલાઈ ગયા હતા. આ ધુમાડાને કારણે ગૂંગળામણનો ભય ફેલાયો હતો. જો કે ઘટનાની જાણ થતાં જ લોકો તાત્કાલિક બહાર નીકળી ગયા હોવાની મોટી જાનહાનિ ટળી હતી. આગની જાણ થતાં જ નડિયાદ નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર બ્રિગેડના ત્રણ વાહન દ્વારા પાણીનો મારો ચલાવી આગ બુઝાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. ટાઉન પોલીસનો કાફલો પણ સ્થળ પર પહોંચી ગયો હતો અને ભીડને નિયંત્રિત કરીને બચાવ કામગીરીમાં મદદ કરી હતી. હાલ સુધી કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ ભોંયરામાં કોઈ વ્યક્તિ ફસાયું છે કે કેમ તે અંગે સ્પષ્ટ માહિતી નથી.
નડિયાદ સંતરામ રોડ પર આવેલ વિરગો કોમ્પ્લેક્સમાં અકસ્માતે સવારે આગ લાગેલ, જેનો call Nadiad fire brigade control રૂમને મળતા તુરંત અમે અમારી ફાયર બ્રિગેડની ટીમ લઈને આવી ગયેલ અને એમાં બે વોટર બાઉઝર અને એક મિની ફાયર ટેન્ડર અમે લઈને આવી ગયેલ અને આગને સંપૂર્ણપણે કાબૂમાં લઈ લીધેલ.
આગ કેવી રીતે લાગી હતી, ક્યાં લાગી,
અકસ્માતે લાગી હોય એવું લાગે છે, અત્યારે તો એ તપાસનો વિષય.
શેમાં લાગી છે?
એક દુકાન છે એટલે ફ્રીજની ને એની વોશિંગ મશીન, ફ્રીજ, રેફ્રિજરેટર એની દુકાન હતી, એમાં આગ લાગેલ.
ખાસ કરીને જે સ્મોક ને જવાની જગ્યા છે, વેન્ટિલેશનની જગ્યા નહોતી, એ મામલે?
ના, વેન્ટિલેશન તો ચારે બાજુ ખુલ્લું છે, ઉપર એમણે બંધ કરેલ છે, જે તપાસનો વિષય.
દીક્ષિતભાઈ, આ કોમ્પ્લેક્સની અંદર ફાયર સેફ્ટીનો અભાવ નથી એ વાત સો ટકા છે. નડિયાદ કોર્પોરેશન ખૂબ જ સારી રીતે કામ કર્યું છે કે આપણને અહીંયા સુવિધાઓ જોવા મળી રહી છે. શું કહેવું?
અહીંયા ફાયર સેફ્ટીની તમામ સુવિધા છે, કમ્પ્લીટ છે. એણે ફાયર એનઓસી પણ લીધેલ છે, એટલે એ બાબતનો કોઈ ઇસ્યુ નથી.
અમુક ફાયર સેફ્ટીના ઇક્વિપમેન્ટ્સ એક્સપાયરી હાલતમાં છે.
તો એ જ તપાસનો વિષય.
Trushal Pandya, Divyang news, Nadiad, Kheda.